Good morning, praise Lord, hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને રાજાઓના રાજા અને પ્રભુના પ્રભુની સ્તુતિ થાવ. હાલેલુયા. આપણી પાસે વચન છે પ્રભુનું, ગીત શાસ્ત્ર 127 અને 2. અંગ્રેજીમાં કહે છે, "If you work all day for food and never stop, it is also useless." જો તમે આખો દિવસ કામ કરો છો ખોરાક માટે અને થોભતા નથી, રોકાતા નથી, એમાં મંડ્યા રહો છો, તો એ બધું કે છે વ્યર્થ છે. God gives food to the people that He loves. પ્રભુ એવા લોકોને પણ ખોરાક આપે છે જેમના પર તેઓ પ્રેમ કરે છે, જેમને તેઓ પ્રેમ કરે છે. Even while they sleep, એવા સમયે પણ જ્યારે તેઓ ઊંઘતા હોય છે. God takes care of them. Hallelujah. God takes care of them. પ્રભુ તેમની સંભાળ લે છે, કાળજી લે છે. Hallelujah, praise lord. અને આપણે એવા ઈશ્વરના બાળકો છે, વાલા મિત્રો, કે તમે અને હું ઊંઘતા હોય તો પણ તેઓ આપણી સંભાળ લે છે. Hallelujah, praise lord. તમારે અને મારે બીવાની, ગભરાવાની જરૂર નથી. બસ આપણે તેમની ઈચ્છા પ્રમાણે જે વ્યર્થ છે અને જે વૈતરું છે એ કરવાનું નથી. Hallelujah, hallelujah, praise lord. સર્વ બાબતોને આપણે મૂકી દેવાની છે, વાલા મિત્રો. આપણી દ્રષ્ટિમાં કદાચ ઘણી બધી વખત ઘણી એવી બાબતો બહુ ઇમ્પોર્ટન્ટ છે અને બહુ સારી છે અને આપણે એવી બાબતોને વળગી રહીએ છીએ, પણ આપણે એ ભૂલી જઈએ છીએ કે આ બધી બાબતો એ તો જગતની છે અને જગતના જીવન માટેની છે અને જગતનું જીવન પૂરું થતાં એ બધી બાબતો આપણી પાસેથી ચાલી જવાની છે. વાલા મિત્રો, એવી બાબતો પર આપણે વધારે ધ્યાન ન આપીએ એમ પ્રભુ આપણને આ વર્ષના અંતિમ માસમાં આપણને કહી રહ્યા છે. વાલા મિત્રો, આપણું ધ્યાન, આપણી સમજ શક્તિ અને આપણા ઈરાદાઓ આપણે હવે બદલી, હવે સઘળું બાબતો ઈશ્વરને મહિમા આપનારું હોય એ બાબતો પ્રભુ આપણને સમજાવી રહ્યા છે. એક એવા સમયમાં કે જ્યારે તમારા અને મારા પ્રભુ ગમે ત્યારે આવનાર છે. હાલેલુયા. આપણે તો બસ એ દિવસને માટે, એ પળને માટે તૈયાર રહેવાનું છે, તૈયાર કરવાના છે, તૈયાર રાખવાના છે અને તૈયાર રહેવાનું છે. Hallelujah, praise Lord. तुम्हारे सवेरे सवेरे उठना, देर तक जागते रहना और परिश्रम की रोटी खाना तुम्हारे लिए व्यर्थ है. હાલેલુયા. તમારું વહેલું ઉઠવું તથા મોડું સૂવું તથા કષ્ટ વેઠીને રોટલી ખાવી તે વ્યર્થ છે. વાલા મિત્રો, જાગીએ. પ્રભુ આપણી સાથે વાત કરે છે, આપણી સાથે વાત કરે છે કે શું જગતના કામોમાં આપણે એક એવી દોડ તો નથી દોડી રહ્યા ને કે જે દોડ પ્રભુને પાછળ મૂકી દીધા છે, જે દોડ દોડવાથી પ્રભુ આપણા જીવનમાંથી છૂટી ગયા છે. આપણે એટલે બધે દૂર ચાલી નીકળ્યા છે કે જે પ્રભુનો માર્ગ નથી. સજાગ બનીએ, એલર્ટ થઈએ. ઓ વાલા મિત્રો, સજાગ બનીએ, એલર્ટ થઈએ. હું તમને ખરેખર કહેવા માંગુ છું, જો આપણા પ્રભુને શોધી લઈશું, પ્રભુને ગમતું વધારે કરીશું, માગવાની જરૂર નહીં પડે. પ્રભુ એમના લોકોને દૂતોની જેમ મોકલી આપશે અને માગશો તો મળશે, એ પણ ચોક્કસ કહું છું પ્રભુના વચન પ્રમાણે. હાલેલુયા. નિરાશ થવાનો વારો નહીં આવે. પૃથ્વી પરના તમારા અને મારા આયોજના ફેલ થતા દેખાશે, એ તેઓ નિરાશા આપશે. આપણા આયોજનો સફળ નથી થઈ રહ્યા એ સ્પષ્ટ તમે અને હું જોઈ શકીએ છીએ. એનું કારણ છે કેમ કે જે પ્રમાણે આપણે વિચારવું જોઈએ, જે પ્રમાણે આપણા આયોજન હોવા જોઈએ એ નથી. જે પ્રમાણે પ્રભુની સાથે આપણું જીવન હોવું જોઈએ એ જીવન નથી. કદાચ આ માસમાં વચન બહુ કડવું આપણને લાગે, કેમ કે પ્રભુના આનંદ ઉત્સવના સમયમાં આ વચન આપણને મળ્યું છે. પણ પ્રભુ આપણને કહે છે કે આપણા આનંદોમાં, આપણા જગતના જીવનોમાં આપણે એવા વ્યસ્ત ન થઈએ કે પ્રભુ આપણાથી દૂર નીકળી જાય, આપણે પ્રભુથી દૂર થઈ જઈએ, એવું ના બને. એ રાજા તો તેના અમીર ઉમરાઓ સાથે મોજ મસ્તી કરતા હતા અને દાનિયેલ દ્વારા કહેવામાં આવ્યું કે તમારું રાજ્ય તમારી પાસેથી લઈ લેવામાં આવ્યું છે, બીજાઓને વેચી દેવામાં આવ્યું છે, તમારું જીવન પૂરું થઈ ગયું છે. વાલા મિત્રો, પ્રભુએ આપણને પણ આ વચન દ્વારા પ્રભુએ તેમના વિચારો મોકલ્યા છે. પ્રભુએ તેમની ઈચ્છા દર્શાવી છે કે આપણે જગતના જીવનમાંથી હવે બહાર નીકળી જઈએ. હવે સમય બહુ થોડો છે, તેમનું આવું નજદીક છે, ત્યારે આપણે તેમના તરફ હવે વધારે ફોકસ કરીએ. એક વખત વિદેશની અંદર 25મીની ઉજવણીઓમાં રાત્રિ દરમિયાન કેટલા બધા લોકો સુનામીમાં માર્યા ગયા. લોકો જીવગતમાં જીવનમાં વ્યસ્ત હતા.
ચોક્કસ ઘણી જગ્યાએ આત્મિક સભાઓ પર થતી હશે, નકારી ના શકાય, પણ ઘણી બધી જગ્યાઓમાં આપણે જોઈએ છે, દુઃખની વાત છે, 24 નાઇટ ઘણા બધા એવા લોકો માટે, જૂથ માટે, એવા યુથ માટે આનંદ પ્રમોદનું સાધન બની ગયું છે. આનંદ પ્રમોદનો, જગતનો આનંદ પ્રમોદનો સમય બની ગયો છે. પહેલાં તો 31મી તારીખ આપણે જ ઉજવતા હતા, હવે ઘણા બધા લોકો એ પ્રમાણે ઉજવી રહ્યા છે. ઘણા બધા લોકો 24મી રાત પણ ઉજવી રહ્યા છે. પણ એ ઉજવણી, એ આનંદ વ્યર્થ છે. ઈશ્વરની દ્રષ્ટિ પ્રમાણે વ્યર્થ છે. ત્યાં દારૂ છે, ત્યાં જુગાર છે, જ્યાં વ્યભિચાર છે અને જ્યાં જગતની સઘળી બાબતો છે. કડવી વાત છે વાલા મિત્રો, ના ગમે. કદાચ એવા લોકો સુધી કદાચ આ ઓડિયો પહોંચે તો એઓ તરત બંધ કરી દે અને કેટલું પણ ગમે તેમ બોલી જાય. પણ આજે એવું કરી શકીએ છીએ, પણ જ્યારે કાલે આ જ બધી બાબતો જ્યારે ઈશ્વરની સમક્ષ આપણને કહેવામાં આવશે ત્યારે ત્યાં કાન બંધ નહીં થાય, ત્યાં બોલાશે નહીં, ત્યાં ઓડિયો ડિલીટ કરાશે નહીં. ગંભીર વાત છે વાલા મિત્રો. આપણે એવા લોકો માટે પ્રાર્થના કરીએ કે જેઓ હજી પણ ક્રિસમસના માસને જગતના પ્રમાણે આનંદ ઉત્સવ સાથે ઉજવી રહ્યા છે. હા, જગતનો આનંદ એનો મતલબ એવો નથી કે આપણે કપડાં નહીં લઈએ, આપણા ઘરને શણગારીશું નહીં, કે આપણે મીઠાઈ નહીં બનાવીએ, એની માટે નથી કહેતો. પણ આત્મિક જીવન આપણે સવારીએ અને જે વ્યર્થ વાતો છે, યશાયામાં કહ્યું છે, હે તૃષિત જનો, નહીં, જે ખોરાક નથી એના માટે શા માટે નાણાં ખર્ચવાના? જે આનંદ નથી એના માટે શા માટે પ્રભુએ આપેલા નાણાંને આપણે વેસ્ટ કરવાના? કદાચ એવા જગતના નશાઓ માટે હજારો રૂપિયા વપરાતા હશે. એ જ હજારો રૂપિયા કોઈ ગરીબના ઘરની અંદર એક ટંકનું ભોજન આપી શકે છે. કદાચ એ ખર્ચ એટલો મોટો હોઈ શકે, એમનો આખો માસ કે આખું વર્ષ પણ એની અંદર જીવન ગુજારી શકે છે. અને એટલા નાણાં જગતના આનંદ પ્રમોદ માટે, જે ખોરાક નથી, જેનાથી તૃષા નથી, એવી બાબતોની પાછળ વાપરી નાખવામાં આવે છે. વાલા મિત્રો, પ્રાર્થના કરીએ. આ વખતે ખ્રિસ્તના યોદ્ધાઓ તરીકે પ્રાર્થના કરીએ. પ્રભુ તો ઓલરેડી જન્મી ચૂક્યા છે. આજે તો આપણે યાદ કરીને એ બાબતોને આપણે પ્રભુની આગળ નમેલા છે. Hallelujah, praise the lord. આવનાની પ્રાર્થનામાં જોડાઈએ અને બીએ નહીં અને ગભરાઈએ નહીં, કેમ કે આપણા ઈશ્વર આપણા માટે સર્વશ્રેષ્ઠ વાના આજે સાંજે પણ રાખી મૂક્યા છે. હાલેલુયા. નાની પ્રાર્થનામાં જોડાઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, આજે સવારમાં પ્રભુ તમે અમારી સાથે હતા અને પ્રભુ આજે સવારમાં પ્રભુ તમે આ દિવસ તમે અમને આપ્યો છે અને પ્રભુ તમે છો, અમારી સાથે છો, એના લીધે પ્રભુ અમે આ પળ, આ મિનિટો જોઈ શક્યા છે, માટે તમારો આભાર માનીએ છીએ. હા પ્રભુ, ગત રાત્રિમાં તમે અમારું રક્ષણ કર્યું અને આજની નવી સવારમાં તમે અમને જીવતોની ભૂમિ પર રાખ્યા છે, તમારું વચન કરવા માટે તમારી આગળ લાવ્યા છો, તેના માટે પ્રભુ અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને પ્રભુ ખાસ પ્રભુ તમારો આભાર માનતા તમને વિનંતી કરીએ છીએ કે જે તમારા બાળકો રોજ પ્રભુ તમને મળવા આવે છે પ્રભુ, આખું વર્ષ પ્રભુ 2024નું તેઓ તમને રોજે રોજ સવાર અને સાંજ મળવાને માટે આવ્યા છે પ્રભુ, ત્યારે અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. આ બાબા, અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, વિનંતી કરીએ છીએ, દયાળુ પ્રભુ, કૃપાળુ પ્રભુ, આ માસમાં અમારી સંભાળ લેજો, ખાસ દુઃખીઓની સાથે રહેજો. અને પ્રભુ જે વાનાની તેમને અગત્યતા છે, કૃપા કરીને તમે પૂરા પાડજો પ્રભુ. એ ખોરાક પણ હોઈ શકે, ઘરની જરૂરિયાતો પણ હોઈ શકે, કે પ્રભુ સાજાપણાને માટે પણ હોઈ શકે, મનની શાંતિને માટે હોઈ શકે પ્રભુ, તેમના કુટુંબ કે પરિવાર માટે પણ પ્રભુ અત્યારે પ્રભુ તેઓ તમારી આગળ નમેલા હોય પ્રભુ, દરેકને પ્રભુ આ સમય દરમિયાન પ્રભુ તેમની માંગણી પ્રમાણે, વિનંતી પ્રમાણે, અરજ પ્રમાણે, પ્રાર્થના વિનંતી પ્રમાણે તમે આપશો પ્રભુ. તમે ભલા ઈશ્વર છો પ્રભુ, કોઈને નિરાશ ના કરશો આજે સવારમાં પ્રભુ.
પણ પ્રભુ, બધા જ પ્રભુ પોતાની હૃદયની ઈચ્છા પ્રમાણે પોતાના ઘરોમાં, કુટુંબમાં, પરિવારમાં, પોતાના જીવનમાં, પોતાની જોબમાં, બિઝનેસમાં, પોતાના બાળકોમાં, પતિમાં, પત્નીમાં કે પોતાના વાલાઓમાં પ્રભુ તેઓ જોઈ શકે પોતાની માગણી પ્રમાણેનો આશીર્વાદ પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ એવા લોકોને માટે કે જેઓ તમારી આગળ નમ્યા છે અને જેમના શરીરોમાં ભયંકર રોગ છે પ્રભુ, માંદગી છે પ્રભુ, અને પ્રભુ એના લીધે તેઓ બહુ નિરાશ છે પ્રભુ, દુઃખી થઈ ગયા છે, પડતું મૂક્યું છે અને પ્રભુ સમય પહેલા મોતની રાહ જોઈ રહ્યા છે પ્રભુ. સાજા થવાની આશા તેમણે ગુમાવી દીધી છે પ્રભુ. દવા ગોળીઓ હવે કાર્ય કરતી નથી. ઘણી જગ્યાએ પ્રભુ એવું પણ છે, દવા લાવવાના પૈસા નથી, ઓપરેશન કરવાના પૈસા નથી, દવાખાનામાં દાખલ થવાના હવે પૈસા રહ્યા નથી પ્રભુ. પ્લીઝ પ્રભુ, એવા સર્વ લોકોને પ્રભુ અમે તમારી પાસે લાવીએ છીએ કે તમે તેમને સાજા કરો, તંદુરસ્ત કરો પ્રભુ. મારા પપ્પા માટે પણ માંગુ છું, તમે ચાહો તો તમે એમને હમણાં સંપૂર્ણ સાજા ભલા તંદુરસ્ત કરી શકો છો પ્રભુ. અને પ્રભુ એવા દરેક લોકો જેમને કેન્સર છે તેઓ સાજા થાય અને તેમના પોતપોતાના રોગો જે નિદાન થયા છે એમાંથી સાજા થાય એવું થવા દો. જેઓ ગેરમાર્ગે દોરાયા છે, વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, ખરાબ આદતોમાં છે, કુટેવોમાં છે, પ્રભુ તમે એમને બચાવી લો, પાછા લાવો, તેમનો આત્મા નાશમાં ન જાય એવું તમે થવા દો. દરેક એ ઘરોમાં જેમાં લડાઈ ઝઘડા છે પ્રભુ, પતિ પત્નીના લડાઈ ઝઘડા છે, બાળકોના છે, માતા પિતાના છે, સામાજિક છે, આત્મિક છે પ્રભુ, આ બધા લડાઈ ઝઘડા દૂર કરજો. કોર્ટ કેસ એફઆઈઆરને ખાલીજ કરજો, ખોટા તોહમતોને ખાલીજ કરજો પ્રભુ પિતા. અને પ્રભુ તમારા બાળકોને તમે લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાનો આશીર્વાદ આપજો. જુદી જુદી પરીક્ષાઓ પ્રભુ તેઓ આપી રહ્યા છે દેશ અને વિદેશમાં, તે પરીક્ષાઓમાં તમે તેમને પાસ કરજો પ્રભુ પિતા. અને ખાસ પ્રભુ તમારા બાળકોની તમામ પ્રકારની જરૂરિયાતો પ્રભુ હમણાં જે પ્રમાણે છે એ પ્રમાણે તેમની જરૂરિયાત પૂરી પાડજો પ્રભુ. મકાનનો, લોનનો અને નાણાંનો પણ આશીર્વાદ આપજો પ્રભુ પિતા. અને પ્રભુ અમારી જેમ જેઓ સેવા કરે છે એમની સેવાને આશીર્વાદિત કરજો. અને દરેક સેવક સેવિકાઓનું ઘરોને પ્રભુ તમે રક્ષણ આપજો અને તેમનું ભરણ પોષણ કરજો. અને પ્રભુ તેમને કોઈ પણ સારાવાનાની અછત ન પડે હમણાં એવું તમે થવા દેજો. અમારી સામે પણ પ્રભુ તમારી દ્રષ્ટિ રાખજો. અમારી વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને પ્રભુ જેઓ અને જેઓ સાંભળે છે એ સર્વને પ્રભુ તમે આશીર્વાદ આપજો પ્રભુ પિતા.
ખાસ પ્રભુ, તમારી આગળ અમે નમ્યા છીએ ત્યારે વિધુરો, વિધવા બહેનો, અનાથો અને મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોને પણ તમારી પાસે લાવીએ છીએ. પ્રભુ, તમે તેઓની સાથે રહો, તેમને સાજા કરો, તેમના દુઃખને તમે નોંધમાં લેજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો. તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો. તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો અને સાંજે આભાર માનવ રાખજો એવું માગતા બાબા અમારી પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.